જય માતાજી બધા મિત્રોને, તો સ્વાગત છે તમારું એક નવા વ્લોગમાં. તો આજે આપણે જવાનું છે રામપરા હાલીને. તો એસકે ભાઈ આવી ગયા છે રોડે, તો હવે આપણે રોડે જવાનું છે અને ત્યાંથી હાલીને જવાનું છે. તો વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો, ત્યાં જઈને માતાજીના દર્શન કરીએ અને તમને પણ કરાવીએ. તો ફાઇનલી મિત્રો, આપણે નીકળી ગયા છીએ રામપરા હાલીને. તો જોઈ શકો છો, અહીંયા સુનિલભાઈ પણ આવી ગયા છે.
જય માતાજી મિત્રો, જો તો અમે કાળા તડકાના નીકળી ગયા છીએ. બતાવો ભાઈ, 12 વાગી જશે અને 12 વાગ્યાના મેલડીમાના દર્શન કરવા જાવી છીએ. તો વ્લોગમાં કન્ટિન્યુ બન્યા રહ્યો અને નિલેશભાઈને પણ થોડો ઘણો સપોર્ટ આપો. અને આપણે યારે છે ચેતનભાઈ, બતાવો ચેતનભાઈ.
જય માતાજી મિત્રો.
આ ચેતનભાઈ તો આગળ આગળ હાલવા મળ્યા છે.
તડકો લાગે પણ હવે જય માતાજી મિત્રો, હાલ્યા જઈએ હવે.
તો વ્લોગમાં એન્ડ તક બના રહેજો, આગળની અપડેટ તમને આગળ આપું છું. તો એમ હવે જલ્દી હાલવા મળવી અને રામપરા પોગીને દર્શન કરાવું.
હા, અહીંયા તો આપણે થોડુંક જ હાલ્યા છીએ, ત્યાં તો અમારા ચેતનભાઈ તો થાકી ગયા, ઘડીક ચપ્પલ તૂટે ને બધું એવા નખરા કરે, કેમ કે હાલી એકતા નથી ભાઈ, એવું છે. અને તો હાલો કન્ટિન્યુ બનાવી રહ્યો. આપણે આજે તો અડધે પૂજા છીએ. આપણે ક્યાં પૂજા? મઢડા પૂગવા આવ્યા કા?
મઢડા પૂગવા આવ્યા છીએ હજી.
મઢડા પૂગવા આવ્યા. તો અહીંયા આપણે ઘણો બધો અંતર કાપવાનું છે ને તડકો પણ ફૂલ છે. જો મિત્રો, આપણે પરસેવો વળી ગયો, જો આમ દેખાતું છે તમને. તો હાલો, મેં જય મેલડીમાં કોમેન્ટમાં લખી નાખજો ને હવે અમે મળવી તમને આગળ અપડેટ આપી કા.
તો આપણે જાતા હતા રામપરા હાલીને, તો આપણે અહીંયા વચમાં પાટાવાળા મેલડીમાનું મંદિર આવી ગયું છે. તો ચાલો તો આપણે દર્શન કરી લઈએ અને પાછા નીકળીએ રામપરા બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે પાટાવાળા મેલડી માના દર્શન કરી લીધા છે અને આપણે થોડુંક હાલ્યા હતા. અહીંયા સુનિલભાઈ ને ચેતનભાઈ તો થાકી ગયા છે, તો અહીંયા બેસી ગયા છે.
હા, થાકી ગયા છે અને આપણે રીલ ચડાવવા બેસી ગયા છે. ખાસ તો આમ તો બહુ થાક્યા નથી. તો આપણે રીલ આવી છે સુનિલ દોસ્તી વ્લોગ ઇન્સ્ટાગ્રામ આઈડી છે, એમાં જોઈ આવજો ને લાઈક બાઈક કરજો હો પાછા. શું કે નહીં?
હા, તો સુનિલભાઈને થોડોક સપોર્ટ કરજો. અને ચેતનભાઈનું તો અહીંયા ચપ્પલ તૂટી ગયું છે, તો એ તો ચપ્પલ હાંધે છે.
આ બધાને અવાજ રાખશે, મારે તો પેલા સંપલ સારું કરવામાં જ આવે છે.
કેમ થાય, પોગાઈ જાય ને આ સુધી કે?
પગાય તો જાહે. સંપલ સીધું હાલે તો સંપલ હવે તૂટી જાય.
તો વાંધો નહીં, ચંપલ કાઢીને હાલજે, બીજું તો હું.
આમાં કેમ હાલવું, તમે જોવો ખરા તડકો.
તો ખરો તડકો છે ને જોઈ શકો છો, આ પાટા ઉપર તો પાણાય વાગે, એટલે ઉઘાડા પગે તો આપણે જઈ ન એકવી. તો વ્લોગમાં એન્ડ તક બન્યા રહેજો. તો આપણે બસ પૂગવામાં સીવી, તો ત્યાં જઈને માતાજીના દર્શન કરાવું. આપણે પહોંચી ગયા છીએ ખારી અને આપણે રામાપીરના મંદિરે નાસ્તો કરવા આવી ગયા છીએ. તો જોઈ શકો છો, સુનિલભાઈ ને ચેતનભાઈ નાસ્તો કરવા બેસી ગયા છે.
અરે ફૂલે ફૂલ થાકી જાઓ. કેમ રામ પર આવે કા છે?
થાકી ગયા ને? પોગાઈ જાય શેતા તારથી કે?
હા, પોકાય જાય પણ બીજી વાર નામ ન લ્યો તમે હવે.
કેમ હવે ભાઈ ચેતનભાઈ ના પાડે છે કે બીજી વાર હાલીને આવવું નથી, એટલે થાકી ગયો છે એ. તો હાલો તો હવે આપણે નાસ્તો કરી લઈએ અને હાલો તમારે પણ નાસ્તો કરવો હોય તો પછી આપણે રામપરા જઈને હવે મળીએ.
તો ફાઇનલી મિત્રો, આપણે નાસ્તો બાસ્તો કરીને નીકળી ગયા છીએ અને અહીંથી આપણે રામપરા પોગવા આવી ગયા છીએ. ખાલી અડધો કિલોમીટર છે. તો સુનિલભાઈને પૂછ્યું હવે એટલું હાલી શકશે કે નહીં?
ફૂલ થાકી જાવ. ચેતનભાઈને તો આપણે બેહાઈ દીધા ગાડીમાં, કેમ કે ચેતનભાઈ નથી ઊભા થઈ ગયા કે એમ જ નહોતા. હું પણ ફૂલ થાકી ગયો છું. આપણે માઇન્ડ માઇન્ડ માતાજીનું મંદિર આવી ગયું છે. જો સામે દેખાય એવું છે.
આ આગળ બસ અડધો કિલોમીટર ઉપર જ મંદિર છે.
બસ અડધો કિલોમીટર છે. હવે માતાજીની દયાથી ફટાફટ પૂજી દેવી ને હવે તમને પણ દર્શન કરાવશું, એટલે કન્ટિન્યુ જો કાં નિલેશભાઈ?
હા, વ્લોગમાં એન્ડ તક બના રહેજો, ત્યાં જઈને તમને પણ દર્શન કરાવું. તો ફાઇનલી મિત્રો, આપણે પહોંચી ગયા છીએ રામપરા મેલડીમાના મંદિરે. તો જોઈ શકો છો આ છે મંદિર. તો હવે વ્લોગમાં એન્ડ તક બના રહ્યો, અંદર જઈને દર્શન કરાવું. ફાઇનલી મિત્રો, આપણે મંદિરે પહોંચી ગયા છીએ અને આવી ગયા છીએ નાસ્તો કરવા. તો જોઈ શકો છો આ છે નાસ્તો. સુનિલ
દર્શન કરીને આવી ગયા છે નાસ્તો કરવા. ચેતનભાઈ ભૂખ્યા થઈ ગયા છે ને કા?
હાલે ખાજા વગર ના નીકળ્યા હતા બપોરે.
તો હાલો, તમે પણ નાસ્તો કરવો હોય તો, નકર અમે તો જવા કરવી જ છીએ. તો હવે આપણે દર્શન કરી લીધા છે અને આપણે આવી ગયા છીએ મંદિરની બહાર. આયા શેક ડેમે જોઈ શકો છો, આયા માછલી પણ બહુ મોટી મોટી છે. આમાં ઘણી બધી માછલી છે. આયા કાસબો પણ છે. તો વ્લોગમાં એન્ડ તક બના રહેજો. મિલનભાઈ આવે છે, મિલનભાઈ આવે પછી આપણે નીકળવાનું છે ઘર બાજુ. તો ફાઇનલી મિત્રો, આપણે જેની વાટે હતા એ મિલ્લુભાઈ આવી ગયા છે. તો જોઈ શકો છો આ છે મિલ્લુભાઈ. કેમ ભાઈ, વ્લોગ ઉતાર નાખ્યો કે?
મેં તો ઉતારી નાખ્યો, તમારું બાકી હતું, તમે ઉતારી નાખો.
હા ભાઈ, એને તો વ્લોગ ઉતારી લીધો છે ને આપણે વ્લોગ ઉતારી લીધો છે. તો હવે આપણે જવાનું છે ઘર બાજુ. તો હાલો તો નીકળીએ. તો આજનો વ્લોગ અહીંયા એન્ડ કરીએ છીએ. વ્લોગ ગમ્યો હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરજો. મળીએ એક નવા વ્લોગમાં, ત્યાં સુધી બધા મિત્રોને જય માતાજી.